સુરતના પર્યાવરણ જાગૃતિના અનેકો અભિયાન થઈ રહ્યા છે. ટ્રી ગણેશાએ એ આંતરરાષ્ટ્રીય સ્તરે નવો ઇતિહાસ રચ્યો છે. પર્યાવરણ પ્રેમી વિરલ દેસાઈ દ્વારા પાછલા આઠ વર્ષથી ઉજવાતો ટ્રી ગણેશા મહોત્સવ એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામ્યો છે. આ ઇવેન્ટને એશિયા બુક દ્વારા વિશ્વની એકમાત્ર ધાર્મિક સાંસ્કૃતિક ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવી છે, જે સંપૂર્ણપણે પર્યાવરણ સંરક્ષણ પર કેન્દ્રિત છે અને જેમાં લાખો યુવકોની સહભાગિતા જોવા મળી છે. ટ્રી ગણેશામાં સત્યાગ્રહ Against Pollution and Climate Change ચળવળ અંતર્ગત વિરલ દેસાઈએ પાછલા આઠ વર્ષમાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓને પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કર્યા છે. આ મહોત્સવમાં Surat Police, Gujarat Pollution Control Board એટલે કે જીપીસીબી અને ગુજરાત વન વિભાગ સત્તાવાર રીતે જોડાયેલા છે, જેના સમર્થનથી આ અભિયાનને વિશાળ સ્વરૂપ પ્રાપ્ત કર્યું છે. ઉલ્લેખનીય છે કે ટ્રી ગણેશામાં દર વર્ષે પર્યાવરણ કેન્દ્રિત વિવિધ થીમ પર સ્ટડી ટૂર્સ યોજવામાં આવે છે, જે અંતર્ગત બાયોડાયવર્સિટી, ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન તેમજ અર્બન ફોરેસ્ટ જેવી વિવિધ થીમ્સ રાખવામાં આવે છે. આ અભિયાનની આંતરરાષ્ટ્રીય ઓળખથી સુરતનું નામ વૈશ્વિક સ્તર પર ગુંજી ઉઠ્યું છે.
મુંબઈને બાદ કરતા સુરત શહેરમાં ગણપતિ મહોત્સવ છે, તેમાં લોકો અલગ અલગ થીમ રાખી રહ્યા છે, પરંતુ પર્યાવરણ બચાવોની થીમ જે વિરલ દેસાઈ સુરતના જાણીતા છે અને તેઓ છેલ્લા આઠ વર્ષ કરતા પણ વધુ સમયથી પર્યાવરણ બચાવવા માટેનો એક અનોખો ભગીરથ પ્રયાસ છે. ત્યારે જે રીતે જોઈ શકાય છે કે ગણેશ ગજાનન છે, તેમને અત્યારે અહીં પર્યાવરણ બચાવવા માટેની જે આ ત્રીજા ગણેશાનંદ છે તેની આકૃતિ અહીં રજૂ કરાય છે અને આસ્થાભેર જે ઉજવણી કરાય છે, સાથોસાથ ગિનીસ ઓફ વર્લ્ડ બેંકમાં પણ એમણે નામ નોંધાવ્યું. ત્યારે તેમની સાથે સીધા વાત કરીશું. વિરલભાઈ, શું કહેશો, જે રીતનો ભગીરથ પ્રયાસ સતત આઠ વર્ષથી કરી રહ્યા છો, ક્યાંથી આ પ્રેરણા મળીને આજે એક અલોખો ખુશીનો માહોલ?
પહેલા તો એ કહીશ કે Guinness Book of World Record નથી, Asia Book of World Record છે. અને એશિયામાં જે ગ્લોબલ રેકોર્ડ એ હિસાબેનો છે કે સૌથી લોંગેસ્ટ ઇકો ફેસ્ટિવલ જે થઈ રહ્યો છે, કે બે હજાર અઢારથી એક મુહિમ ચાલુ કરી હતી વૃક્ષો રોપવાને માટે. લોકોને, બાળકો સાથે સંવાદ કરવામાં એક વસ્તુ જરૂરથી લાગી હતી કે એ લોકોનો આપણે અવેરનેસ, જાગૃતતા કેવી રીતે લાવી શકીએ એ બહુ જ મોટો એ હતું. અને જાગૃતતા લાવવા માટે એ લોકો સાથે સંવાદ જરૂરી છે. તો સંવાદ સાથે સાથે દસ દિવસનો આ પર જે આપણે ફેસ્ટિવલ મનાવીએ છીએ ગણપતિનો, તો અહીંયા પાછળ તમે જોઈ શકો છો કે વૃક્ષ ગણપતિ છે, મોટું ઘટાદાર વૃક્ષ છે ફેક્ટરીની અંદર જ, એને અમે ગણપતિના સ્વરૂપમાં કન્વર્ટ કરીએ છીએ. અને દર વર્ષે જુદી જુદી યુનિક થીમ્સના બેઝિસ પર અહીંયા અમે ગણપતિના પંડાલ બનાવીએ છીએ. અને ખાસ કરીને એમાં અમને એટલું બધું આનંદ છે કે દર વર્ષે હજારોની સંખ્યામાં બાળકો આવે છે અને બાળકો બધા નાના, એકદમ નાના બાળકોથી માંડીને કોલેજ ગોઈંગ, સ્કૂલ ગોઈંગ અને ઇવન ઇન્સ્ટિટ્યુશન્સ જે છે કે જેમાં આર્કિટેક્ટ ભણતા, ઇવન મેડિકલ ભણતા બાળકો અને ઇવન બોમ્બે ને આજુબાજુના વિસ્તાર, એટલે જેમ આપણે એમએસ યુનિવર્સિટીને અમુક બહારથી પણ લોકો આ આપણે જે ફેસ્ટિવલને માણવા આવે છે. અને ખાસ કરીને એ કુતૂહલ છે કે આ વખતે કઈ થીમ છે અને એ થીમમાં કેવી રીતના તમે ઇન્વોલ્વ કર્યું છે. થીમ જે રાખી છે એ દર વર્ષની પર્યાવરણને માટે જે જાગૃતિ અને પર્યાવરણના જે એવા સબ્જેક્ટ્સ રાખ્યા છે કે જે આપણે ભણવામાં પણ આવે અને education એકદમ સટલ વેમાં થઈ શકે. એટલે જે એશિયા બુક ઓફ રેકોર્ડમાં લોંગેસ્ટ ઇકો ફેસ્ટિવલ જે દસ દિવસ બે હજાર અઢારથી લઈને બે હજાર ચોવીસ, બે હજાર પચીસ હવે કન્ટિન્યુ થયો છે, તો એમાં લોંગેસ્ટ ફેસ્ટિવલ અને રિલિજિયન બેઝ ફેસ્ટિવલ છે, જેમાં જે છોકરાઓ આવનારી પેઢીને જાગૃત કરવામાં આવે છે, પર્યાવરણ સેનાની બનાવવામાં આવે છે, એટલે એ લોકોનું યોગદાન ભવિષ્યમાં રહે, બસ એવી જ એક એક એની સાથે એક આશા સાથે આ ગણપતિ Tree ganesh અમે સેલિબ્રેટ કરીએ છીએ.
લોકોને શું કહેશો? ખાસ કરીને તમારો એક આ અભિયાન છે, આઠ વર્ષથી ચાલી રહ્યું છે અને એવામાં એક લુપ્ત થતી જતી હોય પ્રજાતિ કે પર્યાવરણ બચાવ માટે આવનારી પેઢીને શું સંદેશ?
આ વર્ષે તમે જેમ કહો છો તેમ કે આ વર્ષની થીમ જ અમારી આ છે કે રિસ્ટોરિંગ the lost biodiversity. જેમ આપણે જાણી શકીએ છીએ કે આવનારા સમયમાં ઘણા બધા જંતુ છે, ઘણા બધા જીવો છે, જેમાં પક્ષીઓ છે, પ્રાણીઓ છે, એ બધા લુપ્ત થવાના છે. અને આપણે આપણી આસપાસ જે અમુક વૃક્ષો જે લાગ્યા છે એમાં નોન નેટિવ સ્પીસીસના બી વૃક્ષો મિક્સ થઈ ગયા છે. તો આ પેઢીને જ્યારે જાગૃતતા આવે છે અને આપણે એમ કહીએ છીએ કે કદાચ વાઘ આગળ જતા આવનારી તમારી પેઢીઓમાં વાઘ નહીં દેખાશે કે દીપડો નહીં દેખાશે કે ચીતા તો ઓલરેડી એ થઈ રહ્યા છે, સિંગલ હોર્ન જે રાઇનો છે એ ગાયબ થઈ રહ્યા છે, તો આપણે શું કરશું એવી રીતના કે આપણે કેવી રીતે પ્રદૂષણ ઘટાડશું, આપણે કેવી રીતે આપણી આપણી ઉપભોક્તા કે જેમાં આપણે એમ કહીએ કન્ઝ્યુમરિઝમ, કે પહેલા જેમ આપણે એમ કહેતા હતા કે એક જ બૂટ હતા કે એક જ કપડાં જે આપણે દિવાળી પર લેતા હતા અને એમાં આપણે સેટિસ્ફાઈ થતા હતા, આપણે ખુશ રહેતા હતા, એ કશે ને કશે ઓછું થઈ ગયું છે. એટલે આ બાળકો સાથે સંવાદમાં એ લોકોને એ જ કહેવામાં અમે ઇન્સ્પાયર કરીએ છીએ કે હવે ઓછું અને પાછળ આવીએ અને આપણે ઓછું લઈએ, આપણે પ્રદૂષણ કેવી રીતે ઓછું કરી શકીએ, લાઇટ પોલ્યુશન જેમ છે કે નોઇઝ પોલ્યુશન છે, હવાનું પોલ્યુશન છે, પાણીનું પોલ્યુશન છે, સોઇલનું પોલ્યુશન છે, એ કેવી રીતે ઘટાડી શકાય, આવનારા જે પેઢી જે છે એ સંદર્ભમાં જાગૃત થાય. એટલે અવેરનેસ પહેલા અમે આપીએ છીએ, એટીટ્યુડ ચેન્જ થાય એ લોકો અને એક્શનમાં આવે કે જેમાં વૃક્ષો લગાડીને આપણે વન વનો તૈયાર કરીએ, પોકેટ ફોરેસ્ટ તૈયાર કરીએ, એવા જે અભયારણ્ય તૈયાર કરીએ છીએ જે શહેરની વચ્ચે છે અને આપણે શહેરની વચ્ચે આપણે ચકલીઓનો કલકલાટ સાંભળીએ, કાબરને જોઈએ, આપણે ઘણા બધા પક્ષીઓ જે લુપ્ત થવાના છે એને પાછા લાવીએ આપણે.
બિલકુલ, તો આ હતા વિરલભાઈ દેસાઈ અને અનોખો જે પ્રયાસ છે તે અહીં કરવામાં આવ્યો છે અને જે રીતે પર્યાવરણ બચાવ માટેની જે આખી દર વર્ષની જેમ માફક લોકોને કાંઈ ને કાંઈ સંદેશો આપતા હોય છે. તે રીતના અહીંયા શ્રી ગણેશાનંદની પૂજા અર્ચના થતી હોય છે અને આ પ્રમાણે સમગ્ર જે વાતાવરણ છે તે પર્યાવરણમય હોય છે. ત્યારે આ આ રીતે જોઈ શકાય છે કે જે રીતના દ્રશ્યો એટલે કે આહલાદાયક અને બાપાને હર્ષભેર જ્યારે પૂજન અસર થતું હોય અને ધામધૂમપૂર્વક જે ઉજવણી થતી હોય, ત્યારે આ રીતે જોઈ શકાય છે કે એશિયા બુકમાં પણ તેમણે રેકોર્ડ કરાવ્યું છે. એટલે મહત્વની વાત છે કે સુરતમાં જ્યારે આ રીતે વિરલ દેસાઈ દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું છે ત્યારે અનેક યુવા પ્રેરણા લઈ રહ્યા છે. ત્યારે આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું. શું કહેશો, આપનું શુભ નામ અને કઈ રીતે જોઈ રહ્યા છો આ પર્યાવરણને?
મારું નામ જીયા વિરલ દેસાઈ છે. હું જોઉં છું કે આટલા વર્ષોથી આટલું સરસ કામ થઈ રહ્યું છે, કેટલા બધા બાળકો, કેટલા બધા કોલેજના છોકરાઓ અહીંયા આવી પ્રેરિત થાય છે. દર વર્ષે એન્વાયરમેન્ટલ રિલેટેડ ડિફરન્ટ થીમ્સ રાખવામાં આવે છે અને છોકરાઓ પ્રેરિત કરવામાં આવે છે, કારણ કે એમને એવું છે કે આ તો હમણાં તો આપણે બધું જે ડેવલપમેન્ટ થાય છે, બ્રિજીસ બને છે, આટલા બધા મેટ્રો સ્ટેશન્સ બને છે, એટલું બધું બને છે, આપણે પોતા પોતાનું ઘર વસાવવાના ચક્કરમાં એટલા બધા વૃક્ષો કાપીએ છીએ કે આપણે કોઈ બીજાનું ઘર ઉજાડી રહ્યા છે. કેટલા પશુ પક્ષીઓ છે જે લુપ્ત થઈ થઈ રહ્યા છે, જે લોકો ઝાડ પર રહેતા હોય છે અને કેવી રીતે એ લોકોની હાલત બગડે છે, કારણ કે આપણને પ્રગતિ કરવી છે. બટ એ જ વસ્તુને આ વખતે રોકવામાં આવી છે. આપણે આપણી આ વખતની થીમ છે "Let's restore the lost biodiversity." તો એ જ હિસાબે આપણે આ પંડાલમાં જોઈ રહ્યા છે કે આટલી હરિયાળી છે, એમણે એટલા બધા વૃક્ષો વાવ્યા છે જેની કોઈ હદ નથી, ને એ પ્રેરિત કરે છે નાના નાના છોકરાઓને કે હજુ વૃક્ષો વાવો, તાકી આગળ જઈને એ લોકોને જ તકલીફ નહીં થાય.
બિલકુલ, તો આ હતા જેમણે સમગ્ર વિગત જણાવી, પરંતુ ખાસ કરીને જે રીતે વિરલ દેસાઈની મુહિમ આઠ વર્ષથી સતત ચાલી રહી છે અને તેમાં આજે જ્યારે એશિયા બુકમાં નામ પણ રેકોર્ડ નોંધાયું છે, ત્યારે સુરત શહેરના જે રીતના દ્રશ્યો એટલે જે રીતની આખી શ્રીજીની એક અનોખી માનવતા અને ખાસ કરીને આવનારી પેઢી માટે કઈ રીતે પર્યાવરણ બસાવી શકાય તે દિશાનો એક ઉત્તમ પ્રયાસ સુરતમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.